મહત્વના સમાચાર તરફ નજર કરીએ તો અકસ્માતની એક મોટી ઘટના ગત રાત્રે મોડી રાત્રે થરાદ હાઈવે પર બની છે. થરાદ સાચોર હાઈવે બ્લોક થયો હતો. અચાનક જ નીલગાય વચ્ચે આવી જતા ટેન્કર ચાલકે પોતાનો ટેન્કર પરનો કાબુ ગુમાવતા આગ લાગી હતી. ટેન્કર પલટી ખાયું હતું અને આગમાં ભસ્મીભૂત થઈ ચૂક્યું હતું. થરાદ હાઈવે મિયાલ નજીક કેમિકલ ભરેલા ટેન્કરની આ જે તસવીરો મેં આપને બતાવી રહ્યા છે, ટેન્કર બળીને ભસ્મ થઈ ગયું છે. થરાદ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ચક્કાજામની જે સ્થિતિ હતી તેમાંથી ટ્રાફિક નિયમન કર્યું હતું. આ ઘટના થરાદ સાચોર હાઈવે પર બની છે. મિયાલ નજીક હાઈવે પર કેમિકલ ભરેલા ટેન્કરમાં આગ લાગી હતી. સાચોર બાજુથી આવી રહેલા ટેન્કર સામે નીલ ગાય વચ્ચે આવી જતા ટેન્કર ચાલકે અચાનક જ કાબુ ગુમાવતા રોડ ઉપર આ ટેન્કર પલટી ખાઈ ગયું હતું. જોકે તેમાં કેમિકલ ભરેલું હતું નહીં, તે બાદ ટેન્કરમાં આગ લાગી હતી. આખું ટેન્કર ચાલક છે સમજૂતાથી આજુબાજુના લોકો આવ્યા, દોડી આવ્યા અને ટેન્કર ચાલકને બહાર કાઢ્યો હતો. આગ લાગતા જ થરાદ ફાયર બ્રિગેડને કોલ મળતા થરાદ ફાયર ગાડીની વચ્ચે અકસ્માત નડતા પણ થરાદ ફાયર ઓફિસરે સાચોર ફાયરને જાણ કરતા સાચોર ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ગાડી બળીને જે ભસ્મભૂત થઈ ચૂકી હતી. થરાદ પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રાફિક જે જામ થયો હતો તેને નિયમન કર્યું હતું. વહેલી સવારની આ ઘટના છે. સવારે 4 વાગ્યા આસપાસ આ આગ લાગી હોવાના ઇનપુટ મળી રહ્યા છે. ત્યારે આગમાં ટેન્કર ભસ્મીભૂત થયું હતું. જોકે ચાલકનો આબાદ બચાવ થયો હતો. રિપોર્ટર મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.